તમારો બગડી ગયેલો માલ સુધારી આપો. તો બગડેલો માલ ભગવાન એમને ફરી સુધારી આપે છે અને ફરી હીરા, માણેક અને ઝવેરાત બનાવી આપે છે. ત્યારબાદ આપણે વાત કરશું કે ભેરવા નામનો રાક્ષસ રહેતો હતો. આજુબાજુ કોઈને જીવવા દેતો ન હતો. પશુ પંખીઓ પણ થાકી ગયા હતા, માણસો પણ થાકી ગયા હતા. તો ભૈરવ નામના રાક્ષસનું ભાલાની અણીએ ગુરુ બાળીનાથના ચેલા બની અને એમણે ભૈરવને ભાલાની અણીએ પૂરે છે, એને પણ સબક શીખવાડે છે. પઢિયાર રાજા કે જે બેન સગુણાના સસરા થતા હતા, એમને પણ ભાણેજ હતો. રામદેવજીના લગ્નમાં જ્યારે આવે છે ત્યારે રસ્તામાં મુગલો એમને લૂંટે છે, એમની વારે ચડે છે, સગુણાને બચાવે છે. લગ્નમાં આવી ગયા પછી સગુણાનો દીકરો એટલે કે રામદેવજી મહારાજનો ભાણિયો ઓફ થઈ ગયો હોય છે, તો એને પણ સજીવન કરે છે. પાંચ મક્કાના પીર, મક્કા મદીના સુધી રામદેવજી મહારાજનો પ્રચાર પ્રસાર થાય છે. મક્કાના જે પાંચ પીરો હોય છે, એમના ઓલિયા પીરો એ આવે છે રણુજાની અંદર કે હિન્દુ ધર્મની અંદર આટલો બધો ચમત્કારિક કયો સંત કે મહાપુરુષ પાક્યો છે. ભગવાન રામદેવજીની એ પરીક્ષા કરવા માટે આવે છે. ત્યારબાદ એ મક્કા મદીનાથી આવે છે, પણ કોઈ પણ હિસાબે એમને રામદેવજી મહારાજને ખોટા પાડવા હોય છે કે ગમે તેમ કરીને આપણે ખોટા પાડીએ. તો જ્યારે પેલા અહીંયા પાંચ પીપળી ધામ છે, ત્યાં આવી અને બેઠા હોય છે, એવામાં જ ત્યાં એમને રામદેવજી મહારાજ ઘોડે સવારે મળે છે. રામદેવજી મહારાજને એ લોકો પૂછે છે, પાંચ પીરો, અહીંયા રામદેવજી મહારાજ કોણ છે? રામદેવજી મહારાજ કહે છે, હું પોતે છું. તો પહેલો એમને પ્રશ્ન કરવામાં કે દૂરથી અમે આવ્યા છીએ, થાકી ગયા છીએ, અમારા માટે છાયાની વ્યવસ્થા કરો. તો ભગવાન પીપળાના ઝાડ ઊભા કરી એમના માટે છાયો કરી દે છે.
ફરી એક પીર કહે છે કે અમારે જમવું છે, અને જમાડશો? કે હા, અતિથિ દેવો ભવ, હું જમાડ્યા વગર કોઈને મોકલું નહીં. પણ પીરો એમ કહે છે કે અમારા વાસણો મક્કા મદીના પડ્યા છે, એ વાસણોમાં જમવાનું બનાવો, એ જ વાસણોમાં અમે જમીએ તો જ અમે જમશું, બાકી જમીએ નહીં. તો ભગવાન એમના ચમત્કારથી મક્કા મદીનાથી વાસણો પોકરણગઢમાં લાવે છે. ત્યારબાદ જ્યારે જમવાનું તૈયાર થઈ જાય છે તો એક આસન બિછાવવામાં આવે છે. ભગવાન કહે છે, રામદેવજી મહારાજ, હવે તમે બેસી જાઓ. ત્યારે પાંચ પીરો કહે છે કે અમે કઈ રીતના બેસશું, અમે તો પાંચ છીએ, આસન એક છે. ભગવાન કે પહેલા તમે એક બેસી જાઓ તો થઈ જશે વ્યવસ્થા. તો એક જણ બેસે છે, એક પીર, પછી પાંચે પીરોને બેસવા માટે આખું આસન લાંબુ થાય છે. જમવાની વાત કરીએ, જ્યારે જમવા બેસે છે ત્યારે પાંચે પાંચ પીર અલગ અલગ જમવાની ડિમાન્ડ કરે છે કે મારે અલગ અલગ ખાવું છે. ભગવાન કહે છે તમે કલ્પના કરો, તમારી થાળીમાં પીરસાઈ જશે. જેવી કલ્પના કરી હોય એવી પાંચે થાળીઓમાં એમનું ભોજન પીરસાઈ જાય છે. પછી પાંચ પીરોને થાય છે કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, એક મહાપુરુષ છે, સંત છે, એ પોતે ભગવાન છે. એટલા માટે રામદેવજી મહારાજનું રામદેવ પીર નામ એટલા માટે પડ્યું છે. આ વાત દિલ્હીના બાદશાહ સુધી પહોંચે છે, મુગલ શાસનની અંદર. તો દિલ્હીના બાદશાહને પણ ચમત્કાર આપવા માટે ભગવાન રામદેવજી મહારાજે એમનો જે ઘોડો હતો એ ઘોડાને દિલ્હીના બાદશાહે છારા, જે લોખંડના જે છારા આવે એ ખવડાવ્યા હતા. તો એ છારા પણ રામદેવજી મહારાજનો ઘોડો ખાઈ ગયો હતો. દિલ્હીના બાદશાહને પલંગમાંથી નીચે પછાડ્યો હતો અને બાદશાહની જે બીવીઓ છે તેમણે માફી માંગી કે રામા, તમારા ચોકમાં ફૂલડા વિરાવશું, તમારા નામનું દેવળ બંધાવશું, તમારા બાદશાહને છોડી દો. એમ કરી અને બાદશાહને પણ છોડાવ્યો. તો આ રીતના રણુજાની અંદર કે આજુબાજુ ઘણા બધા ચમત્કારો રામદેવજી મહારાજના આવેલા છે. અઢારે વર્ણ એમને માને છે. એમની બીજનો ખૂબ મહિમા હોય છે, સુદ બીજ. આજે પણ એમના ભક્તો કરોડોની સંખ્યામાં છે, દેશ વિદેશમાં રહે છે.
એની ભક્તિનો કોઈ પાર નથી. રામદેવજી મહારાજને જે દિલથી માને છે, જે બીજ કરે છે, શ્રદ્ધાથી ભજે છે, એનું કામ કોઈ દિવસ ભગવાન બાકી રહેવા દેતા નથી. એમના તમામ કામ પૂર્ણ થઈ જાય પછી રામદેવજી મહારાજ સમાધિની વાત કરે છે. એમના પિતાજીને કહે છે કે હવે મારો સમાધિનો સમય થઈ ગયો છે. તો એ વખતે હાટે વેપારીઓ રડે છે, વાણિયા રડે છે, અજમેર રાજા રડે છે, મીનળદેવી રડે છે, પ્રજાજનો રડે છે, એમના સગા સંબંધીઓ રડે છે. તો સમાધિ ગોડવામાં આવે છે. તો પહેલી એમની જે સમાધિ હોય છે એ સમાધિની અંદર ની સગુણા એ સમાધિમાં સમાધિ લે છે. ડાલીબાઈ એ જે ધર્મની બેન હોય છે, એની અંદર કાંસકો, દોરાની વીંટી, કાંસકો અને દોરો હોય એ નીકળે છે. એ સમાધિ ડાલીબાઈની સમાધિ આવી રણુજાની અંદર. ધર્મની બેન હતી ડાલીબાઈ. ભગવાન રામની ગાયોનું રક્ષણ કરતી હતી, ગૌશાળા ચલાવતી હતી. બીજી સમાધિ જે ખોદવામાં આવી એ સમાધિની અંદર ભગવાન રામદેવજી મહારાજ જાતે સમાધિ લઈ એ સમાધિમાં વાતે ગાતે બેસી જાય છે. રામદેવજી મહારાજ કહે છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આવે તો પણ આ સમાધિ તમારે ખોલવાની નથી. અને સમાધિ લે છે, કોઈ પણ આવે સમાધિ ખોલવાની નહીં. તો હું પેઢીએ પેઢીએ પીર જન્મ લેશે તંવરકુળની અંદર, રાજસ્થાનની અંદર. ભગવાને વચન આપ્યું હતું હું પેઢીએ પેઢીએ પીર જન્મ લઈશ, પણ આ જે સમાધિ છે એ બ્રહ્મા, વિષ્ણુ કે મહેશ આવે કે તો પણ કોઈએ ખોલવાની નથી. સમાધિ લઈ લે છે. બધા રડતા હોય છે. એવામાં જ ગામની ભાગોળે એમનો માસીનો દીકરો હરભુજી આવે છે અને ભગવાન રામદેવજી એને વચન આપ્યું હતું, હું સમાધિ લઈશ કે ગમે તે કરીશ તો તને કયા વગર જવું નહીં.
તો રો કકળાટ ચાલતો હોય છે, બધા રડતા હોય છે. એ જ ગાળામાં હરભુજી ગામની ભાગોળે આવે છે. રામદેવજી મહારાજ લીલો ઘોડો લઈ એમને સામે મળે છે. બંને ભાઈઓ બેસે છે, કસુંબો કાઢે છે, કસુંબો પીવે છે, બંને છૂટા પડે છે. એ જ હરભુજી ગામની અંદર આવે છે, રણુજામાં, અને જોવે છે કે શું ચાલે છે. તો બધા રડતા હોય છે. અજમેર રાજા, મીનળદેવ, લાસા, લક્ષ્મી, સગુણા, ગ્રામજનો. તો એ વખતે કેમ બધા રડો છો? હરભુજી કહે છે. તો બધા કહે છે કે રામદેવજી મહારાજે તો સમાધિ લીધી છે. તો હરભુજી કહે છે કે હાલમાં જ મને અત્યારે મળ્યા છે, અમે કસુંબો પીધો છે, હું માનવા માટે તૈયાર નથી. કઈ લીધી સમાધિ? કે સમાધિ આ લીધી છે. તો બધા ભેગા મળી હરભુજીના કહેવાથી એ સમાધિ ખોલવાની કોશિશ કરે છે. તો જેવી મિત્રો સમાધિ ખોલવાની કોશિશ કરે છે તો અંદરથી નાદ આવે છે, અવાજ આવે છે કે તમને મારા પર ભરોસો નથી. મેં તમને ના કહ્યું હતું કે કોઈ પણ આવે તો પણ તમે મારી સમાધિ ખોલતા નહીં, કે ખોલવાની કોશિશ કરતા નહીં. એવું ભગવાન રામદેવજી મહારાજ કહે છે. તો મિત્રો, આજની તારીખમાં પણ પોકરણગઢ રણુજાની અંદર એમની સમાધિ આવેલી છે. ઊંડા કાશ્મીર એમનો જન્મ થયો છે. તો આજની તારીખમાં પણ તમે હૃદયથી, દિલથી એમની ભક્તિ કરતા હોય, એમની આરાધના કરતા હોય, દિલથી યાદ કરતા હોય, તો હું માનતો નથી કે તમારું કોઈ કામ બાકી રહે. તો મિત્રો, રામદેવજીના જીવન વિશે હું જે કંઈ જાણતો હતો એ મેં તમને રજૂ કરવાની કોશિશ કરી છે. આમાં કદાચ મારી કોઈ ક્ષતિ હોય, કોઈ ભૂલ હોય તો મને માફ કરજો. અને આ વીડિયો આપને ગમ્યો હોય તો આ વીડિયો લાઈક કરજો, શેર કરજો, બીજા મિત્રોને મોકલાવજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની મહાબીજ નિમિત્તે જય બાબારી, જય અલખધણી.